નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk_educationમાં. આજના વિડીયોમાં આપણે રેવન્યુ તલાટી વર્ગ ત્રણની પરીક્ષાના કોલ લેટર શરૂ થઈ ગયા છે, તો તમને કન્ફર્મેશન યાદ નથી, ઓટીપી વગર કન્ફર્મેશન જાણવા માટે અને કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવો તેના વિશે જોઈશું. તો સૌપ્રથમ કોઈપણ બ્રાઉઝરમાં ઓજસ સર્ચ કરી દઈશું તો આ રીતે ઇન્ટરફેસ ખુલશે. તેમાં કોલ લેટર પર ક્લિક કરવાનું રહેશે અને પ્રાઇમરી કોલ લેટર પર ક્લિક કરશો એટલે આ રીતે ઇન્ટરફેસ ખુલશે. તેમાં સિલેક્ટ જોબ કરવાની રહેશે, કન્ફર્મેશન નંબર નાખવાનો રહેશે અને બર્થ ડેટ નાખવાની રહેશે અને કેપ્ચા કોડ નાખી અને તમે તમારું કોલ લેટર ડાઉનલોડ કરી શકો. હવે કન્ફર્મેશન નંબર જાણવા માટે બે રીતે જાણીશું, મોબાઈલ ઓટીપી દ્વારા અને ઓટીપી વગર. તો તમારે આ પેજ ખુલે એટલે કેપ્ચા કોડ નાખી અને નીચે ગેટ કન્ફર્મેશન પર ક્લિક કરીશું. વાદળી કલરનું લખેલું છે નીચે, ત્યાં પર ક્લિક કરશો એટલે આ રીતે ઇન્ટરફેસ ખુલશે. તેમાં એનરોલમેન્ટ નંબર, મોબાઈલ નંબર, તમારી જન્મ તારીખ અને ગેટ કન્ફર્મેશન નંબર, તો આ ઓટીપી તમારા આવી જશે. એનરોલમેન્ટ નંબર આ સાઈડમાં જોઈ શકો છો, તે ક્લિક કરવાનું રહેશે. અને તમારે ઓટીપી વગર ડાઉનલોડ કરવું હોય કોલ લેટર કન્ફર્મેશન તો અહીં ક્લિક કરો, તેના પર ક્લિક કરશો એટલે આ રીતે તમારું enrolment number, surname, first name આ બધી માહિતી ફિટ કરશો એટલે એને ગેટ કન્ફર્મેશન પર ક્લિક કરશો એટલે તમારું કન્ફર્મેશન નંબર આવી જશે અને તે નાખી અને કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. પરીક્ષાની તારીખ છે ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય હિન્દ.